તો અહીં લાદી સ્ટાઇલ ને એવું બધું તો ખોલીને બેસી ગઈ છે. હું નિરીક્ષણ કરશો?
મને આ સ્ટાઇલ બહુ જ ગમે.
આ સ્ટાઇલ બહુ જ ગમે છે.
ફુલેડા વાળી બધી આવી ન લે લે, ફુલેડા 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 કેવું સરસ લાગે.
તો થાય જો એક આપણે વ્હાઈટ છે, પછી બ્લેક વ્હાઈટનો પટો છે ને એકદમ બ્લેક છે, અને આ છે બહારની ડિઝાઇન.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહ્યા ગાને અને કૂતરાને રોટલી દેવા. તો પહેલાં તો કૂતરાની રોટલી, અહીંયા રોટલી છે ને એના હારે મૂકી દઈશું. એક રોટલી પડી જ છે, એક આપણે ગાને દેવાની હોય એ ગાને દઈ દઈશું. ગાને ખબર તો પડી ગઈ હોય. હાલો, ગાયે તો રોટલી ખાઈ લીધી. અને આજે તો આપણે સાંજનું કામ મોડા સુધી, અગિયાર વાગ્યા સુધી કે સાડા દસ વાગ્યા સુધીનો એટલો ટાઈમ થઈ ગયો હતો. ત્યાં સુધીને આપણે જે બાથરૂમનો ખાડો હતો એનું સલેબનું કામ હાલતું હતું. એટલે સલેબ પછી સાંજે, કાલે આપણે સટ્ટા તો રોંઢા કોરા નાખી દીધા હતા. પછી સાંજે એમ કીધું કે સાંજે ભરવાનું કામ કરવી તો આપણે ટાઢા પરનું સારું, તો તડકોય ન થાય. અને ચાર થેલીનો માલ બનાવવાનો હતો એટલે એટલો માલ જ ગયો હતો. તો આપણે ખાડા ને એવું બધું કામકાજ સાંજે જ પૂરું થઈ ગયું હતું. અને અત્યારે દિવસે આ ટાયલ ને એવું બધું લગાડવાનું હોય બાથરૂમમાં, એટલે કડી આવશે તો એ કામ આજે ચાલુ થશે. અને અત્યારે તો મોડા મોડા ઉઠ્યા, કેમ કે સાંજે કામ ઘણું ખરું થઈ ગયું હતું, એટલે બસ શિરાવાનું ને એવું બધું બાકી હતું. તો શિરાઈ નાખવી આપણે પહેલાં ને પછી ઘરકામ કરી નાખીએ ને પછી કડી આવી જશે તો થોડી ઘણી એમાં આપણે એમાં તો ટાઇલ એવું લગાવવાનું એટલે એટલી બધી આપણી તો કાંઈ જરૂર ન પડે, પણ આપણે હારવાર ઘરની સાફ સફાઈ ને એવું બધું હાલે છે તો એવું બધું કામ કરવાનું થાય આપણે. અમારે શિવાની બેન શિરાવા બે ગયા જો, વાટકા પસાડે છે શિવાની બેન. તાર વાટકો લઈ લે, તાર વાટકો લઈ લે. એમાં છે પૈસા? બાનો બટવો લઈ લીધો છે, એમાં છે પૈસા? હે શિરાવા બે જાય છે, શિરાવામાં છે રોટલી. હવે શિવાની બેન સામું જોવે છે નહીં. કેરીના થાણાનો બોળો છે અને આપણે આમ મોરબો, અત્યારમાં મોરબો ખાવાની તો બહુ મજા આવશે અને ગરમા ગરમ ચા હોય. શિવાની બેન તાર પીવાનો ચા? એને શાક દૂધ કાંઈ ભાવતું નથી, જો વાટકા પસાડ છે એનો ગરમા ગરમ સરસ મજાનો ચા છે. આવું બધું શિરાવાનું હોય નહીં શિવાની? એ અત્યારમાં કેવી રમે છે, વાટકા પસાડે ને કાક વસ્તુ દેવીને ઠપકારવાનું તો ગમે, નકર તો કાંઈ ગમે નહીં. તો હવે આપણે છે ને શિવાની બેન રમે છે તો શિરાવી લેવી. અને શિવાનીના પપ્પા તો હજી કાંઈ જાગ્યા નથી, સાંજે મોડા સુધી કામ કરતા હતા એટલે ઠાક્યા હોય એટલે હજી હુતા જ છે. પછી મોડા મોડા જાગશે તો ચા પાણી બનાવવાનું થશે ને ચા દૂધ ને એવું બધું પીવી. અને અત્યારે હવે આપણે ફટાફટ શિરાવી લેવી. શિવાની તાર મોરબો ખાવશે ને? હે શિવાની, લે મોરબો સખાડું તને. હમ કરી ગયા, આઈ જેવી ગઈ. કેવો લેજો? હવે રોટલી ખા, થોડી રોટલી ખા, હવે રોટલી ખા. કા કેવો લઈ જો?
થોડો ખટ્ટો ખાટો લઈ જાય છે, ખટ્ટો મીઠો નહીં શિવાની.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે તો આપણે જે ઓલું બાથરૂમ ને એવું બધું કામકાજ હતું એમાં લાદી ફિટિંગનું ને એવું બધું કામકાજ હાલે છે. અને અહીંયા આપણે બધી સાફ સફાઈની ને એવું બધું કામકાજ હાલે છે. અને બધું વેરી નાખ્યું આડાહળું. આમ તો જો હંજવારી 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 કરી નાખ્યું છે. અને ઘરમાં તો બધું હાવ સાફ થઈ ગયું, આમ તો કાંઈ વાસણ નહીં, કાંઈ નહીં.
ઘરમાં બધી સાફ સફાઈ કરી નાખી, પણ ઘરમાંથી જે સામાન હોય એ બારો કાઢ્યો એટલે બારે જે એમનેમ જ હોય ને જે અંદર થોડું ઘણું મૂકવાનું છે એટલે બારે એમનેમ પડ્યું છે.
કા ઘરમાં તો હાવ બધું આ અહીંયા જેટલો સામાન હતો ને એ બધો જ આવવા દીધો નવા ઘરે. અને અહીંયા બધું એક એક મળ્યું ખાલી, પટારો હાવ ખાલી. આમાં કેટલો સામાન પીડ્યો હતો અહીંયા.
પટારામાં કઈ હમાતું નતું ને બધું નવા ઘરે મૂકી આવ્યા. પટારા માથે બધું ખાલી થઈ ગયું અને આની માથે ખાલી થઈ ગયું, માળિયા માથે તે.
હા, નકર આની માથે તો અહીંયા ગોઠવેલું હોય, અહીંયા ગોઠવેલું, અહીંયા અહીંયા બધે હાવ સાફ સફાઈ. કા બટા
પણ હવે ચોમાસું વહેલું આવે છે ને પછી વરસાદ આવે અને જણ તો આવવાની છે નળિયાવાળા મકાનમાં, એટલે કીધું પશુ બધું એમને દૂધ કરવાનું બધું ભરાઈ જાય, એટલે કીધું નવા ઘરે જ મૂકી આવી. નહીં શિવાની?
શિવાની શું લેવું છે?
શિવાની બેન જે જાજા છે ને નીંદર કરીને એટલે બેન ને રેવું ન હોય કે
હે.
નહીં શિવાની
અને હવે આપણે જે કેટલું કામ લાદી પ્લાસ્ટરમાં ને એમાં બધે કામકાજ પૂગ્યું છે એમાં પણ આપણે એક મસ્ત મસ્ત આટો મારશું. પણ એ પેલા હવે આપણે અહીંયા હવે વંશભાઈ અને સાક્ષીબેનને જો અહીંયા હાથી ઘોડાના પાખડા ઉડા નાખ્યા છે, રમકડા તોડે ફોડે.
એ લાવા તે કેવા સરસ મજાના હતા, ભાંગી તોડી નાખ્યા.
હા, સમજો ને, એકેય રમકડું હાજુ ન રહેવા દે.
મારે તો શિવની હેઠું પસાડ્યું ને એટલે ટાયર તૂટી ગયું હતું ને, નકર હાવ હાજા માજું હતું.
હાવ હાજા મતું શિવાની ભાંગી નાખ્યું હે. હાલો તે આપણે નવા ઘરે જઈશું.
હા
સંડાસ બાથરૂમમાં કેટલું કામકાજ થયું છે અને તે જણાવી દીધું છે કે સાંજે આપણે ખાડાનો સ્લેબ ને એવું બધું ભર્યું છે.
હા નહીં શિવાની,
હા,
તો તેમાં તમે મોડા મોડા જાગ્યા નહીં શિવાની? હવે જાય જાય નહીં તાર પપ્પા હાંજે બહુ કામ કર્યું સ્લેબ આખો ભીડો એટલે ખાલી ખાડાનો આખો આવું હોય થોડો રોકાણે વીસ જશે જોજો.
મારી પાસે આવું છે. હાલ તેડાવો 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 તેડાવો.
લ્યો
હા,
આમ આમ તેડો થોડી. શિવાની ને એન પપ્પાને હોતા લૂ લાગે છે, શિવાની ને લાગે છે પણ એન પપ્પાને લૂ લાગે છે એટલે ઈ હોતા વટી જાય નહીં.
શિવાની ને એકલું ન લાગે ને એટલે હારું હોય.
અને ફરતી બાજુ વટી તમે બાળક છે ને, બાળક છે ને
નકર શિવાની એમ ન થાય મને એકલી નો વધારે દે વોટ તો નથી મારે પડે નહીં
શિવાની ને છે ને ગમે ત્યારે આપણે તડકો હોય ને ઓઠાડીને લાવીને એ ઉકારો કરે જ નહીં, કેમ કે એને શી ખબર દેખાતું હશે ને સુંદડી હોરું.
એને. ના ના, હવે એને આમ ખબર પડી ગઈ હોય ને સુંદરી વટાડે એટલે આપણે ઓલા ખીરે જવાનું કેમ.
હા નવા ઘરે ગયા હતા, નવા ઘરે આવવાનું હોય એટલે તડકો હોય ને એટલે સુંદડી ઓઢાડીને તમે લાવી.
હમ તડકો લાગે છે શિવાની? હે શિવાની, આ તડકો નહીં લાગતો?
અહીં તડકો લાગતો કે અહીં સાયો આવે છે નહીં શિવાની?
આ તો સાંજે આપણે આમાં સ્લેબ ભરવાનું કામકાજ કર્યું હતું આમાં ખાડામાં. કા
તો હવે પાકી જવાય
હવે પાકી ગયો હોય, આજે પલેટ હોય ને.
પેલેટ હોય પણ.
કઈ વાંધો જ ન આવે ને.
હવે શું વાંધો આવે? આ જો લાદી સ્ટાઇલ ને એવું બધું આ પડ્યું છે, કટિંગ કરવાનું અને થોડીક બાથરૂમની ને એની એસેસરી હોય, એ એસેસરી હોય તો આવી ગઈ છે. જો અહીંયા કેટલા બધા એલ્બમ, કયો કયો એલ્બમ તો હે, આ બધા હસવાય જાય, એક નહીં રે.
કેટલા બધા આખી હર જ લઈ આવી, બધા હસાઈ જશે.
હમ
કેટલા છે આમ આખી ઓલું આમ હારું હોય ને કોઈ આખી હર લઈને આવ્યા.
<laughs> પહેરવો છે હાર તારે?
ના ના
તો તો કેવો હાર છે જો, લેતો લેતો
લા આમ તો હા હાર થઈ ગયો, હાર થઈ ગયો.
લે હાર પહેરી લ્યો.
મૂક દો કે
હાર બનાવી નાખ્યું, કેમ કે બધા વાક્ય મોટા બધા હસવાય જાય, નકર તો એકુક એકુક આમાં ઘેર પડી જાય, પડી ન જાય એટલે આ રીતના જો કાકા હાર કરી વાળ્યો છે.
હરખા આવી જાય ને બધા, એકા બીજી નોખા ન થાય ને નેસીવાની.
હમ આટલી બધી સિમેન્ટ નાખવી પડે એમાં, થોડીક ઓછી વાપરતા હો. હા, લાદી નકરી સિમેન્ટ જ હાલે, બેકરો બેકરો નાખતા હો થોડોક તો ફાયદો થાય. કાંઈ ન આવે, નકરી સિમેન્ટ વાપરવાની. તમારી જ બાપા હરખાય આમ તો. પંખાડી શરૂ છે હે, નકરી સિમેન્ટ આમ તો
બે ત્રણ ટાઈમ તગારું.
બે ત્રણ ટાયર તગારો, પણ નકરી સિમેન્ટ ઉપર જ ટાયરનું ફિટિંગ કરવાનું થાય આમાં.
એ એનું જોવે, એને ફરિયાદ લાવી દઈને કડકો કોઈ પડવાનો જોઈએ.
હા, પડવો ન જોઈએ. રેડી લે. તો અહીંયા આપણે જે સંડાસ બાથરૂમમાં લાદી સ્ટાઇલ કરવાનું છે, તો અહીંયા લાદી સ્ટાઇલ ને એવું બધું જો ખોલીને બેસી ગઈ છે. હું નિરીક્ષણ કરશો?
મને આ સ્ટાઇલ બહુ જ ગમે, ફુલેડા વાળી બધી આવી ન લે લે, ફુલેડા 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 કેવું સરસ લાગે.
આ સ્ટાઇલ બહુ જ ગમે છે. <laughs> તો થાય જો એક આપણે વ્હાઈટ છે, પછી બ્લેક વ્હાઈટનો પટો છે ને એકદમ બ્લેક છે, અને આ છે બહારની ડિઝાઇન છે. સંડાસ બાથરૂમની બહાર આવે ને આ ડિઝાઇન છે.
હા, એટલે બહાર જે આપણે ગેંડી ને એવું બધું મૂકવાનું આવે એટલે ત્યાં આવશે ને ફૂલડા વાળી, એટલે બહાર બધે સરસ મજાની દેખાય કે મસ્ત સ્ટાઇલ છે.
હા,
અને
અને આવી કાંક આપણે સરસ મજાની લાદી સ્ટાઇલ છે. અને આપણે આ લાદી સ્ટાઇલ ક્યાંથી લાવ્યા છે?
હા, જો સરસ મજાની સ્ટાઇલ ને લાદીને એવું બધું છે ને એ આપણે મોટુકાની બાજુમાં બંધાળી ગામ છે ને ત્યાંથી આપણે લાવ્યા છીએ.
હા, અને આ વનાળા સનાળા રોડ ઉપર આવેલું છે. તમને ઉપર ડિસ્પ્લે ઉપર નંબર બતાતો હશે, તેમાં તમે કોલ કરીને પ્રકાશભાઈને તમે પૂછી શકો છો. સદાશિવ એન્ટરપ્રાઇઝ. તો એકવાર જરૂરથી કોલ કરીને વિઝિટ લઈ લેજો, બરોબર?
હા,
અને અમે તો આવી કાંક લાદી સ્ટાઇલ કરવાના છે.
તો મને એમ દેખાય આમાં તમારો પડછાયો દેખાય છે, કેવું સરસ મજાનું દેખાય છે, આમ લીસી લીસી ને એકદમ સરસ છે.
<laughs> એકદમ સરસ છે.
બધી આવી લેવાની છે મને તો આ
પાણીથી આપણે ધોઈ નાખ્યું તો પછી આમાં આમાં મોટા દેખાય એવું થઈ ગયું છે.
કે તો આયનો નહીં મૂકવો પડે રીતો, આમાં જોઈ લેવાનો. તો આપણે જૂના ઘરેથી ઘણું ખરું આપણે ટીંગાડવાની વસ્તુ એની બધી નવા ઘરે લેતા આવીએ છીએ ને સરસ મજાનું ટીંગાડી દીધું છે. અને નવા ઘરે તો સકલા માળો જ કરવાના છે, ખબર જ છે, અને માળો કરવાય દેવાનો છે આપણે. તો આ બાજુ ટોપલિયું ને એવું બધું છે ને આમાં સરસ મજાના સકલા માળો કરશે અને એમાં એને હરખું રહે, સરસ મજાનું માળો કરે ને એવું જ થઈ ગયું છે. એટલે આપણે સાઈ નવા ઘરે જ ટીંગાડ્યું છે, કેમ કે ભલે એમાં સકલા માળો ને એવું બધું કરે. આવી ડાળું ને એવું બધું ટીંગાડી દીધું છે. અને આમાંય માળો થશે, આમાંય તને છે ને આ ડબલું પોરવેલું છે ને મોતીનું, આમાંય સરસ મજાનો માળો થશે. અને સકલા આમાં જો આ બાજુ આવે જ છે, અને ઓલ બાજુ આપણે સણ ને એવું પાણીનું ને એવી બધી વ્યવસ્થા છે, એટલે ના સણ ખાય, પાણી ને એવું બધું પીવે અને આમાં બધે માળા કરશે. માળા કરવા હાટો થઈને ટીંગાડ્યું નહીં
એટલે બધા કુંડા ટીંગાડી દીધા. હવે સકલી આમાં માળા જ કરશે.
તો ભલે ને કરે, આપણે કાંઈ ઉપાધિ નથી. તમ તારે ભલે માળો કરે, માળો કરવા હાટું થઈને ટીંગાડ્યું છે આપણે. ભલે ને એના છે ને પૂછ્યું આપણે માળા કરવાનું અહીં ટીંગાડ્યું ને ખોખા ને એવું તો એમાં ન કરે એમ. પછી આપણે ઝુમર ને એવું બધું ટીંગાડ્યું હોય ને તો એમાં જ માળો કરે છે. એટલે એને વધારે ગમતું હોય છે કે આ તો નવીન છે, પરવેલું ને ભરેલું ને કે
આપણે કપડાં ધોવાનું કામકાજ ચાલે છે અને અહીંયા વંશભાઈ ને અને રોનુભાઈ ને નાવાનું કામકાજ ચાલે.
અરે કાકા
સમજો ડૂબી ગયું ખાય.
દેશ શિવાની પહેરવા દેશ હું ન આપું તો તો આમ તો મેસિંગ કર્યું, માથા માથે બોર્યું એવું નાખ્યું છે. દેને મારે શિવાનીને સરસ લાગશે. જો આ તો થઈ જ રે.
શિવાને એને થઈ જાય હો, જો
ના થાય, આ નંકા થાય.
જો નનકા નનકા તો એક મોટા થાય કે નનકા થાય ભલે તોય હું પહેરાવીશ.
થઈ જ જાય.
નનકા થશે ને જો લબર છે એટલે સરસ ભીહાશે ને થઈ જશે. આપા એ ભીહા તે
પીવાય તે.
આ ધામા ના થઈ જાય એમ સમજો.
એ થામા તારા થઈ જાય. અને તમે બે કેમ સરસ મજાની તૈયાર થયું છો? હે ક્યાં જવાનું છે? બહાર જવાનું છે? હે સાક્ષી, ક્યાં જવાનું છે?
ગોળી થવાના.
ગોવણી થવાનું છે એટલે નાય તો નસલ તૈયાર થઈ ગયું છે. બે ગોવણી થયું છે ને એટલે
ઘરે હવે દીવાબત્તીનું કામકાજ ચાલી રહ્યું છે. કા
પણ પવન છે ને કે અગરબત્તી થતી નથી,
દિવાળી જગતી નથી,
દિવાળી થતી નથી.
કેમ થાય છે?
નથી જગતી,
નથી જગતી, બાકસ ફૂટવાટ દેતા નહીં. લ્યો લ્યો જગાઈ
નથી ભાંગી જાય ના
લ્યો ભાંગી નાખી.
ભાંગી જાય ના
રોનકભાઈ ઉર્વિશાબેન ને બધા દીવાબત્તી કરે છે, પણ આ પવન છે ને તે અત્યારે થતી જ નથી.
નથી થતી અહીંયા.
બાકસ ફેરે તો વંશ ને
કર દઉં
લ્યો અમાર મસ્તભાઈ આવ્યા છે.
આમ
હાલો
લાઈક કર દઉં. દીવા થાય છે ને તાર
આ મસ્ત કીધો થઈ ગયો.
આ થઈ ગઈ વંશથી દિહાળે જગવા દે.
રોજ તો ઓલું કર.
થઈ ગઈ. હાલો
આવો બે દીવા થઈ ગયા. હાલો સમજો આને જોવે છે કેવો પ્રકાશ થયો ને એટલે બધું રોટલાનો થપ્પો પડ્યો છે, પણ આ બાજુ બધાના હાથમાં આમ જો કુરકુરિયા છે.
આવા ટીકા થયા જ નહીં.
હાલો ખાઈ ગયું.
અને ખાલી મને દેશે એફઆઈ નો કાગળિયો ખાલી દેશે. રોનકભાઈ, વંશભાઈ અને શિવાની પપ્પા ને
હાલો બધા વાળું પાણી કરવા
વાળું પાણી કરવાનું, એફઆઈ ને દૂધ ને એવું બધું ખાવાનું, શાક નહીં ખાવાનું, રોટલો નાસ્તો નાસ્તો વાળું કેવું શું કેવું કયો તો
વેફર નાનો નાસ્તો કરવા અને વેફર ને એવું ખાવા. તો નાસ્તો આ છે ને વાળું આ.
બધું હારે.
વાળું આ છે, નાસ્તો આ છે, દૂધ તો ઠામડામાં દઈ દીધું છે.
તારે શું કરું? નાસ્તો કરી છે વાળું કરી?
નાસ્તો નહીં.
નાસ્તો જ હોય નહીં, કેમ કે ભાગ લેવા છે એટલે.
નાસ્તો જોઈએ ને વાળું થોડી.
અને આમાં સરસ મજાનું આપણે શાક હોતન તૈયાર છે. ડુંગળી દેખાય છે, બટેકા ને રીંગણા ને ડુંગળી સરસ મજાનું શાક બનાવેલું છે ને રોટલી છે અને દૂધ છે. અને હારે કાક શિવાની પપ્પા આવો બધો ભાગ લાવ્યા છે ને તે ખાવાનું કુરકુરિયા મજા આવી ગયા. તો હાલો બધું વાળું આપણે તૈયાર છે અને શિવાની બેન આજ વહેલા હુઈ ગયા છે, તો આપણે સરસ મજાના વાળું પાણી કરી લઈશું. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.